સુરત રેલવે પોલીસે એક મોટો ગેરકાયદેસર ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પૂરી Ahmedabad Express ટ્રેનમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસે એક શખ્સને શંકાસ્પદ હાલતમાં ઝડપી લીધો હતો. તપાસ કરતા તેની પાસે કુલ છત્રીસ કિલો પાંચસો પચીસ ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પૂરી Ahmedabad Express ટ્રેનમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો અને ત્રણ લાખ પાંસઠ હજારની કિંમતનો છત્રીસ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત રેલવે એનડીપીએસ ડેડિકેટેડ ટીમ અને પશ્ચિમ રેલવે વડોદરા એસઓજી પોલીસની ટીમ દ્વારા પૂરી Ahmedabad Express train train number one two eight four થ્રીમાં patrolling કરી રહ્યા હતા અને ઉધના તરફ આવતા દરમિયાન reservation coach number S oblique ચાર અને કોચ નંબર એસ ઓબ્લિક ત્રણની વચ્ચે રનિંગ ટ્રેનમાં બગુમરા રેલવે સ્ટેશન પસાર થયા પછી એક ઇસમને મીડિયા કોથળીઓ તથા બે બેકપેક સાથે શંકાસ્પદ હાલતમાં પકડી લીધો હતો. પોલીસે કોથળામાં તપાસ કરતા તેમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે આરોપી પ્રતાપચંદ્ર હરખિત ગોંડાની ધરપકડ કરી હતી. પોલીસે તેની પાસેથી ત્રણ લાખ પાંસઠ હજાર બસો પચાસ રૂપિયાની કિંમતનો છત્રીસ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ ફોન અને પાંચસો રોકડા રૂપિયા મળી કુલ ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલો આરોપી મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લાનો વતની છે અને સુરતમાં તે ભેસ્તાન વિસ્તારમાં રહે છે. સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ટ્રેન નંબર બાર આઠસો ત્યાસી પૂરી Ahmedabad Express ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એક ઇસમ પાસેથી કુલ છત્રીસ પોઈન્ટ પાંચસો ને પચીસ કિલોગ્રામનો ગાંજો, જેની કિંમત છે ત્રણ લાખ પાંસઠ હજાર બસો પચાસ રૂપિયા. આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ, જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા, જેથી કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક બે હજાર પચીસ, એનડીપીએસ સેક્શન આઠ સી, વીસ B part two C, twenty nine મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે, જેનું પંચનામું અમો સુરત પોસઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
Surat railway N D P S dedicated team અને પશ્ચિમ રેલવે વડોદરા અને એસઓજીની સંયુક્ત કામગીરીથી પૂરી Ahmedabad Express ટ્રેનમાંથી લાખો રૂપિયાનો ગાંજાનો જથ્થો ઝડપાયો છે. આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે.